તો રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ, મોટામાં મોટી સિસ્ટમ સક્રિય. રાજ્યમાં અતિ ભારે વરસાદની ફરી વખત મોટી આગાહી કરી દેવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં નદી નાળા છલકાય અને ચારે બાજુ ધમધોકાર પાણી જોવા મળે એવો વરસાદ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે જોવા મળશે. આટલા વિસ્તારોમાં પાણી ખાબકતા ભયજનક મોટો પાણી ભરાવાનો પણ સંકેત જોવા મળી રહ્યો છે. સાથે આગામી સમયમાં ચોમાસામાં કેવો વરસાદ રહેશે, આ સિસ્ટમ હળવું થશે કે ભારે થશે કે કયા કયા વિસ્તારોમાં આ સિસ્ટમનો પ્રભાવ પડશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં હજુ પણ સિસ્ટમ રૂપી એક વરસાદી માહોલ સર્જાવાનો છે, તેની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ખાસ કરીને અત્યારે જોઈએ સમગ્ર ભારતમાં તો ભારતમાં પણ કેટલાક વિસ્તારો જેવા છે, કોટાની આજુબાજુના જે વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ મિત્રો અત્યારે ભારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઉદયપુર, ડુંગરપુર આ બધા વિસ્તારો છે એમાં સારો એવો વરસાદ મિત્રો, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના રાજ્યના વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ અત્યારે મિત્રો જોવા મળ્યો છે. વાત કરી લઈએ મિત્રો હવે આપણે ગુજરાતની, તો ગુજરાતમાં તમને સિસ્ટમ રૂપી વરસાદી માહોલ ખાસ કરીને બરવાળાની આજુબાજુના વિસ્તારો, ધંધુકાથી નીચેના વિસ્તારો જે છે, બોટાદ, રાણપુર એ બધા વિસ્તાર, બંગાળને બધા વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ મિત્રો, આ સારો એવો જે લાલ કલરનું કુંડાળું જોવા મળી રહ્યું છે. સાળંગપુરમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ એ સિવાયના બરવાળાના વિસ્તારો જે છે, બાવળિયાળી, એમાં પણ સારો એવો વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે, તમે જોઈ શકો છો. એ સિવાય અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો છે, ખાસ કરીને ગઢડા, ભાવનગર, અલંગ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉના, જુનાગઢમાં વાત કરીએ તો હળવો વરસાદ મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ, કચ્છ જિલ્લાની વાત કરીએ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત. તો હવે આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ ખાસ કરીને આ બધા વિસ્તારો છે, મનફરા, રાપર, અદ્રેશ, ગાંધીનગર, ગાંધીધામ, ભુજ એ બધા વિસ્તારોમાં મિત્રો મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે કચ્છ જિલ્લામાં. એ સિવાયના કચ્છ જિલ્લામાં લખપતમાં હળવો વરસાદ, ખાવડાની આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદ. વાત કરી લઈએ મિત્રો હવે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં સારો એવો મધ્યમથી ભારે વરસાદ મિત્રો જંબુસર, કરજણ, વડોદરા, ડભોઈ, શિનોર, દહેજ, ભરૂચ, કોસંબા, સુરત સહિતના વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. સચિનની આજુબાજુના વિસ્તારો, વલસાડની આજુબાજુના વિસ્તારો, વાપી સુધીના તમામ ભવનાથ, અંબોશી, કપરાડા આ બધા છે વિસ્તારો, એમાં મધ્યમથી ભારે વરસાદ મિત્રો અત્યારે સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં, અત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અને આમ ભારે વરસાદની વાત કરીએ તો આ ભારે વરસાદની અગાઉ તમને વાત કરી એ પ્રમાણે મિત્રો સાળંગપુરની આજુબાજુના તમામ વિસ્તારો છે એમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ભારે વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાતની તો ધોળકા, નડિયાદ, ખેડા, અમદાવાદ, વિરમગામ સહિતના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ડાકોર સહિત વિસ્તારો જે ગોધરામાં જોઈએ, પીપલોદ, એ બધા, દાહોદ, એ બધા વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, ડુંગરપુરની આજુબાજુના વિસ્તારોમાં મધ્યમ વરસાદ, મહેસાણા તેમજ પાલનપુર, ભીનમાલ, આબુ રોડ સહિતના વિસ્તારોમાં મિત્રો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ સિસ્ટમ રૂપી વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બોટાદની આજુબાજુના જે કુંડાળો જોવા મળી રહ્યો છે એમાં સૌથી વધારે વરસાદ મિત્રો અત્યારે લાઈવમાં જોવા મળી રહ્યો છે. ચોમાસાની વાત કરીએ તો ચોમાસામાં હજુ પણ સારો એવો ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધી વરસાદની શક્યતા રહેલી છે. વાત કરીએ મિત્રો આગામી દિવસોની તો હજુ પણ પહેલી તારીખ સુધી રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદનું જોર જોવા મળશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરી દેજો.